ચોટીલામાં મામાની સ્કૂલ ખાતે માં મોગલ કૃપા હી કેવલમ ટ્રસ્ટ દ્વારા ત્રીજો સર્વરોગ ફ્રી નિદાન કેમ્પ યોજાયો. ચોટીલામાં અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરતી સંસ્થામાં મોગલ કૃપા હી કેવલમ ગ્રુપ દ્વારા પંચનાથ મંદિર પાસે આવેલી મામાની સ્કૂલ ખાતે ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો, જેમાં ચોટીલાના એકસો પચીસ જેટલા લોકોએ અલગ અલગ રોગોનું નિદાન કરી સારવાર અને દવા આપવામાં આવી હતી. આજના નિદાન કેમ્પમાં રાજકોટની સિનર્જી હોસ્પિટલના ડોક્ટરની ટીમો સહિત રેફરલ હોસ્પિટલ ચોટીલાના ડોક્ટરોની ટીમે સેવા આપી હતી. અલગ અલગ દાનવીરોની સહાયથી કાર્યક્રમ સફળ રહ્યો હતો. ત્રીજા સર્વરોગ નિદાન કેમ્પના અંતે આયોજક શ્રી ગૌરાંગભાઈ જોશી દ્વારા દરેક મા મોગલ કૃપા હી કેવલમ ટ્રસ્ટના સભ્યો અને દરેક વ્યક્તિનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અહેવાલ જગદીશસિંહ ઝાલા.
ચોટીલામાં મોગલ કૃપા કેવલમ સેવા ગ્રુપ દ્વારા ત્રીજા રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકસો પચીસ જેટલા દર્દીઓની સારવાર મળેલ છે. જેમાં ચિરંજીવી હોસ્પિટલનો મહત્ત્વનો ફાળો હતો, આપણે મામાની સ્કૂલનો મહત્ત્વનો ફાળો હતો, રેફરલ હોસ્પિટલનો મોટો ફાળો હતો. એમાં ગૌરાંગભાઈ દ્વારા આ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં એકસો પચીસ જેવા દર્દીઓનો લાભ મળી છે.